ભરૂચમાં સાર્થક ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજે કાળઝાળ ગરમીમાંથી ટ્રાફિક પોલીસને રાહત મળી રહે તે માટે પાંચબત્તી વિસ્તારમાં ટ્રાફિક પોલીસને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચમાં જીવદયા સામાજિક સેવાના કાર્યો કરતી સંસ્થા દ્વારા આજે સવારે ભરૂચના દરેક ટ્રાફિક પોઈન્ટ પર સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હોદ્દેદારોને જણાવ્યું હતું કે પ્રતિ વર્ષ કરતાં આ વર્ષે ગરમીનું પ્રમાણ ગુજરાતમાં ખૂબ વધ્યું છે, તેવામાં ટ્રાફિક પોઈન્ટ પર કાર્ય કાર્ય કરતી પોલીસને રાહત મળી રહે તે માટે આજે ભરૂચ એ, બી અને સી ડિવિઝન તેમજ ગ્રામ્ય દરેક પોલીસ પોઈન્ટ ઉપર, પોલીસ મથક ઉપર, બંબાખાનાથી માંડીને ઝાડેશ્વર ચોકડી સુધીના દરેક વિસ્તારમાં પોલીસ વિભાગમાં કામ કરતા પોઈન્ટ ઉપર ઉભેલા પોલીસને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સામા પક્ષે પોલીસ વિભાગ તરફથી પણ ખૂબ સારો પ્રતિસાદ અમોને મળી રહ્યો છે. અમારી સંસ્થા જીવદયા અને સામાજિક સેવાના કાર્યો કરતી સંસ્થા છે. સાર્થક ફાઉન્ડેશન ટ્રસ્ટ હંમેશા જરૂરિયાતમંદો સુધી પહોંચ્યું છે. આજે ભરૂચનું કોઈપણ પોલીસ મથક, કોઈપણ ટ્રાફિક પોઈન્ટના પોલીસ જવાનો ઠંડા પીણા વગર ન રહે તેનું ધ્યાન રાખી દરેક સ્થળ પર ઠંડા પીણા વેચવામાં આવ્યા હતા.
નમસ્કાર. ભરૂચ સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે ભરૂચના પોલીસ સ્ટાફ છે, જે ટ્રાફિક કંટ્રોલ કરે છે, એ લોકોને આટલી કાળાઝાળ ગરમીની અંદર કંઈક ટાઢક પહોંચાડવાના પ્રયત્ન રૂપે સાર્થક ફાઉન્ડેશન દ્વારા આજે કોલ્ડ ડ્રિંક્સ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ભરૂચના બંબાખાનાથી લઈને ઝાડેશ્વર ચોકડી સુધી ભરૂચનો તમામ એરિયા તથા દરેક division, A division, B, C અને ગ્રામ્ય બધા જ કવર કરવાનો પ્રયત્ન છે આજે, અને ખૂબ સારો સહકાર પોલીસ સ્ટાફ તરફથી મળી રહ્યો છે. આજનો આ કાર્યક્રમ છે, હવે આગળ પણ પાછું આવું જ અમે કંઈક કરવા જઈ રહ્યા છીએ. અસ્તુ.